નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. મેન બોર્ડ ઉપર આવી ગયો છે વધુ એક IPO. અગાઉ એક IPO આવ્યો છે બોરાણા વીવ્સ. તે IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં આપણી ચેનલમાં પોસ્ટ કરેલી છે. તે વિડીયોની માહિતી પણ આપ ખાસ જોઈ લેજો અને આપના મિત્રો સાથે પણ લિંક શેર કરી આપજો. તો ચાલો, વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ આજના મુદ્દાની. પણ તે પહેલાં જો હજુ સુધી તમે માર્કેટ બુલેટિન ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો જલ્દીથી જ કરી આપજો અને આગામી સમયમાં આવતા તમામ IPO, એસએમઈ IPO અને શેર બજારના તમામ મહત્ત્વના અપડેટ આપને મળતા રહેશે, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અને જલ્દીથી આપણા સાત હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો. ચાલો વાત કરીએ આજની. તો આજે આપણે વાત કરશું BELRISE ઇન્ડસ્ટ્રીઝના આવતા મેન બોર્ડના IPO વિશે. તો એકવીસો પચાસ કરોડના IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો સૌપ્રથમ આપણે વાત કરશું કંપની વિશે. તો BELRISE Industries Limited, કે જે અગાઉ બદવે એન્જિનિયરિંગ લિમિટેડ તરીકે ઓળખાતી હતી અને એક અગ્રણી ઓટોમોટિવ કમ્પોનન્ટ્સ ઉત્પાદક કંપની છે, જેની સ્થાપના ઓગણીસો અઠ્યાસીમાં થઈ હતી અને આ કંપનીનું મુખ્ય મથક મહારાષ્ટ્રના પુણે ખાતે આવેલું છે. Company two wheeler, three wheeler, four wheeler અને કોમર્શિયલ વાહનો અને એગ્રી વ્હીકલ્સ માટે સેફ્ટી સંબંધિત એટલે કે સલામતી સંબંધિત સિસ્ટમ અને અન્ય એન્જિનિયરિંગ સોલ્યુશન પૂરા પાડે છે. કંપનીના ઉત્પાદનોમાં metal chassis systems, polymer components, suspension systems, body in white components, exhaust system એટલે કે સાયલેન્સર, મિરર સિસ્ટમ એટલે કે અરીસાઓ, બેટરી કન્ટેનર્સ, સ્ટિયરિંગ કોલમ્સ વગેરેનો સમાવેશ થાય છે. આ ઉત્પાદનો ઇલેક્ટ્રિક વાહનો એટલે કે ઈવી અને ઇન્ટરનલ કમ્બશન એન્જિન એટલે કે આઈસી વાહનો બંને માટે યોગ્ય છે. તમામ મિત્રોને ખાસ વિનંતી કે આ વિડીયો થોડો લાંબો થઈ શકે છે, પણ વિડીયો આપ સંપૂર્ણ નિહાળો, આપને બહુ સરસ જાણવા લાયક માહિતી મળશે. તો ચાલો કન્ટિન્યુ કરીએ કંપની વિશે માહિતીમાં. તો કંપનીના મુખ્ય ગ્રાહકોમાં બજાજ ઓટો, હોન્ડા મોટરસાયકલ્સ અને scooter India, Hero, heromotocorp, Tata Motors, Mahindra, Jaguar Land Rover, Royal Enfield વગેરે જેવી મોટી કંપનીઓનો સમાવેશ થાય છે. આ ગ્રાહકો ટુ વ્હીલર, ફોર વ્હીલર અને કોમર્શિયલ વાહનોના ઉત્પાદનમાં અગ્રણી છે અને BELRISE તેમને chassis, suspension, polymer components, exhaust system અને ઇલેક્ટ્રિક વાહનો માટે ઘટકો જેવા ઉત્પાદનો પૂરા પાડે છે. વાત કરીએ કંપનીની ઉત્પાદન સુવિધાની, તો ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીમાં કંપની પાસે ભારતના નવ રાજ્યોમાં સત્તર ઉત્પાદન પ્લાન્ટ્સ આવેલા છે. Company United States United States, Japan, United Kingdom અને ચીન જેવા દેશમાં પોતાના ઉત્પાદનોની નિકાસ પણ કરે છે. કંપની ઓટોમોટિવ ઉપરાંત home appliances, security hardware, e mobility અને ફ્લોરિકલ ફ્લોરિકલ્ચર જેવા ક્ષેત્રોમાં પણ કામ કરે છે. તો આપણે વાત મેળવી કંપનીના વ્યવસાયની એટલે કંપની વિશેની. હવે વાત કરશું મહત્ત્વની આઈપીઓના ટાઈમ ટેબલની એટલે કે IPO ડિટેલ્સની. તો IPO શરૂ થાય છે એકવીસ મેના રોજ અને પૂર્ણ થશે ત્રેવીસ મેના રોજ. શેરની ફેસ વેલ્યુ રહેશે પાંચ રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે પંચ્યાસીથી નેવું રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે એકસો છાસઠ શેરની.
અને આઈપીઓની કુલ સાઇઝ છે બે હજાર એકસો ને પચાસ કરોડ, જે સંપૂર્ણપણે ફ્રેશ ઇસ્યુ છે. આ આઈપીઓમાં કોઈ ઓએફએસ નથી અને IPO માટે એન્કર બુક વીસ મેના રોજ ખુલશે. હવે વાત કરીએ કેટેગરી ડિટેલ્સની, તો આઈપીઓમાં એક રિટેલ માટે પાંત્રીસ ટકા અનામત રાખવામાં આવેલ છે, જે એક બહુ સારી બાબત છે. તો રિટેલર કોટામાં અરજી કરવા માટે એકસો છાસઠ શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થાય ચૌદ હજાર નવસો ચાલીસ અને રિટેલ કોટામાં લગભગ પાંચ લાખ ત્રણ હજાર છસો ને એક્યાસી જેવી અરજીઓ અનામત રાખવામાં આવેલી છે, જેથી આઈપીઓમાં એલોટમેન્ટના ચાન્સ પણ સારા છે. વાત કરીએ સ્મોલ એચએનઆઈની, તો તેમાં પાંચ ટકા અનામત છે, જેમાં અરજી કરવા માટે મિનિમમ બે હજાર ત્રણસો ચોવીસ શેરની અરજી કરવી ફરજિયાત છે. તે રકમ થાય બે લાખ નવ હજાર એકસો ને સાઠ રૂપિયા અને તેમાં પાંચ હજાર એકસો ચાલીસ અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. વાત કરીએ બિગ એચએનઆઈની, તો તેમાં અરજી કરવા માટે અગિયાર હજાર એકસો ને બાવીસ શેરની અરજી કરવી ફરજિયાત છે, જેની રકમ થાય દસ લાખ નવસો ને એંસી રૂપિયા. આ કોટામાં દસ હજાર બસો ને ઓગણએંસી અરજામાં અરજીઓ અનામત રાખવામાં આવેલી છે. તો આ વાત કરીએ આપણે કંપનીના ટાઈમ ટેબલની. હવે વાત કરશું સૌથી મુખ્ય એટલે કે કંપનીના રિઝલ્ટની, એટલે કે પરિણામની. વાત કરીએ કંપનીના પરિણામની, તો આપણે શરૂઆત કરશું એકત્રીસ માર્ચ બાવીસ, ત્રેવીસ, ચોવીસ અને કંપની જે છેલ્લા નવ માસિક એટલે સોરી નવ નવ મહિનાના જે ડિસેમ્બર એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીના પરિણામો આપ્યા છે તેના વિશે આપણે વાત કરશું. પરિણામોની બાબતમાં અમારો એવો પ્રયત્ન રહેશે કે તમને એકદમ સહેલાઈથી આપણી સરળ ભાષામાં, આપણી ગુજરાતી ભાષામાં તમને પરિણામો સમજાવીએ. આપણે જે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો તે તમામ આંકડા કરોડમાં છે. વાત કરશું સૌપ્રથમ કોલમથી એટલે કે એસેટ્સથી, તો એટલે કે કંપનીની સંપત્તિથી, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાંથી પાંચ હજાર એકસો છન્નું કરોડ, જે વધીને થઈ પાંચ હજાર છસો ઓગણએંસી કરોડ. એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં છ હજાર એકતાલીસ કરોડ અને છેલ્લા નવ નવ માસિક પરિણામો આંકડા મુજબ છ હજાર પાંચસો ને સિત્યાસી કરોડ. એટલે આના ઉપરથી એવું વિશ્લેષણ આપણે કરી શકીએ કે કંપનીની સંપત્તિમાં સતત વધારો થયો છે, જે બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં લગભગ છવ્વીસ પોઈન્ટ સિત્તોતેર ટકાના દરે વધી છે અને આ કંપનીના વિસ્તરણ રોકાણની સકારાત્મક નિશાની છે. હવે વાત કરીએ આવક એટલે કે રેવન્યુની, જે આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં પાંચ હજાર ચારસો દસ, એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં છ હજાર છસો ને વીસ કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં સાત હજાર પાંચસો ને પંચાવન કરોડ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના આંકડા મુજબ છ હજાર ને ચોસઠ કરોડ. આવક બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધી ઓગણચાલીસ પોઈન્ટ સડસઠ ટકાના દરે વધી છે, જે મજબૂત વેચાણ અને વ્યાવસાયિક વૃદ્ધિ દર્શાવે છે. હવે વાત કરીએ કર પછીનો નફો એટલે કે પ્રોફિટ આફ્ટર ટેક્સ, જે આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો પીળા કલરના જે કોલમમાં જે લાઇન આપેલી છે તેમાં વાત કરીએ એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં તો ત્રણસો સાત પોઈન્ટ ચોવીસ કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં ત્રણસો છપ્પન કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ત્રણસો બાવન કરોડ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના એટલે કે નવ મહિનાના આંકડા મુજબ બસો ને પિસ્તાલીસ કરોડ. આના ઉપરથી એવું વિશ્લેષણ લઈ શકાય કે નફો બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સુધી વધ્યો, એટલે કે સોળ ટકા આસપાસ વધ્યો, પરંતુ બે હજાર ચોવીસમાં થોડો ઘટ્યો છે. આ ખર્ચમાં વધારો, આવકમાં ઘટાડો કે અન્ય નાણાકીય પડકારોના કારણે થયું છે. હવે વાત કરીએ નેટવર્થની, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં સત્તરસો ને ચોત્રીસ કરોડ, ત્યારબાદ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં બે હજાર ને આડત્રીસ કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં બે હજાર ત્રણસો ને એકત્રીસ કરોડ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના આંકડા મુજબ બે હજાર પાંચસો ને સિત્યોતેર કરોડ. આના ઉપરથી એવું વિશ્લેષણ લઈ શકાય કે નેટવર્થમાં સતત વધારો થયો છે, જે બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં અડતાલીસ પોઈન્ટ એકસઠ ટકાના દરે વધી છે. આ કંપની નાણાકીય સ્થિરતા અને મૂડીના સંચયને દર્શાવે છે. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની આંકડાની, એટલે કે રિઝર્વ એન્ડ સરપ્લસની, તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં એક હજાર સાતસો પંદર કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસમાં બે હજાર ચોવીસ કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં બે હજાર ચૌદ કરોડ અને એકત્રીસ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના આંકડા મુજબ બાવીસો ને બાવન કરોડ, જે આંકડા આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. આના ઉપરથી એવું વિશ્લેષણ આવે કે રિઝર્વ અને સરપ્લસમાં બે હજાર બાવીસથી બે હજાર ચોવીસ સુધીમાં એકત્રીસ ટકાનો વધારો થયો છે, બે હજાર ચોવીસમાં થોડો ઘટ્યો છે. પછી ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં તેમાં સુધારો થયો છે. આ એક નાણાકીય સ્થિરતા માટે સારો સંકેત છે. વાત કરીએ સૌથી મહત્ત્વનું હોય એ છે કુલ ઉધાર, એટલે કે ટોટલ બોરોઈંગ. એકત્રીસ માર્ચ બે હજાર બાવીસમાં પચીસો સત્તાણું કરોડ, બે હજાર ત્રેવીસમાં બે હજાર બસો એકોતેર કરોડ, એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસમાં ચોવીસો ને ચાલીસ કરોડ અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના આંકડા મુજબ પચીસો ને નવ્વાણું પોઈન્ટ એંસી કરોડ. એના ઉપરથી એવું વિશ્લેષણ આવે કે ઉધાર બે હજાર બાવીસથી બે હજાર ત્રેવીસ સુધી ઘટ્યું છે, સાડા બાર તેર ટકા જેટલું ઘટ્યું, પરંતુ બે હજાર ચોવીસમાં સાત પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું વધ્યું છે. ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં ઉધાર બે હજાર બાવીસના સ્તરે પહોંચી ગયું છે. એક વધુ એક થોડી ચિંતાનો વિષય છે, ખાસ કરીને જો નફો ઘટતો હોય તો. હવે વાત કરીએ આપણે વાત કરીએ પરિણામની. હવે વાત કરીએ કે IPO લાવવાનો મુખ્ય કારણ, એટલે કે IPO કંપની શા માટે લાવી રહી છે. તો BELRISE Industries લિમિટેડે બે હજાર એકસો પચાસ કરોડનો IPO લાવવાના મુખ્ય કારણો તેમના આરએચપીમાં જણાવ્યા છે, જે અમે તમને જણાવશું એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં જલ્દી જલ્દીથી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. વાત કરીએ પહેલાં કારણની, તો પહેલું કારણ એવું કંપનીએ દર્શાવ્યું છે કે દેવું ઘટાડવું, એટલે કે બોરોઈંગમાં ઘટાડો કરવો. કંપની આઈપીઓની રકમમાંથી સોળસો અઢાર કરોડનો ઉપયોગ હાલના દેવાની ચૂકવણી કે પૂર્વ ચૂકવણી માટે કરવાની યોજના ધરાવે છે અને એકત્રીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં કંપનીનું કુલ દેવું અંદાજે પચીસો નવ્વાણું પોઈન્ટ એંસી કરોડ હતું, જેમાંથી આ રકમ બાસઠ પોઈન્ટ બાવન ટકા જેવું દેવું ઘટાડી આપશે. આનાથી દેવું ઇક્વિટી રેશિયો સુધરશે અને વ્યાજનો ખર્ચ ઘટશે, જે નાણાકીય સ્થિરતા માટે મહત્વપૂર્ણ છે અને એક પોઝિટિવ બાબત છે. બીજું કારણ આપ્યું છે કંપનીએ જનરલ કોર્પોરેટ હેતુ, એટલે કે જનરલ કોર્પોરેટ પર્પસ. દેવું ચૂકવ્યા પછી બાકીની રકમનો ઉપયોગ જનરલ કોર્પોરેટ હેતુઓ માટે થશે, જેમાં વ્યવસાયિક વિસ્તરણ, રોકાણ, કાર્યકારી મૂડી જરૂરિયાતો એટલે કે વર્કિંગ કેપિટલ માટે અથવા અન્ય સંચાલન ખર્ચના સામેલ હોઈ શકે છે. દેવું ઘટાડવાથી કંપનીનું નાણાકીય માળખું મજબૂત થશે, જે રોકાણકારોમાં વિશ્વાસ વધારશે અને ભવિષ્યમાં વૃદ્ધિ માટે મજબૂત પાયો નાખશે. આ ઉપરાંત IPO દ્વારા બજારમાંથી મૂડી એકત્ર કરવાથી કંપનીને ઓછા ખર્ચે નાણાં મેળવવાની પણ તક મળશે. તો આ વાત કરીએ IPO લાવવાના મુખ્ય કારણોની, કંપનીના પરિણામોની અને કંપનીના ટાઈમ ટેબલની, IPOની. હવે વાત કરશું થોડીક કાયદાકીય બાબતોની કે જે આરએચપીમાં આપેલી છે. વાત કરીએ કંપની દ્વારા દાખલ કરાયેલ કે કંપની ઉપર ચાલતા મુખ્ય કાયદાકીય બાબતોની, તો કંપનીને ઈએસઆઈસી પર્યાવરણ, શ્રમ અને હવા ગુણવત્તા સંબંધિત નિયમો ઉલ્લંઘન માટે પાંચ જેટલી શોકોઝ નોટી નોટિસ મળી છે. કંપનીએ દરેકનો જવાબ આપ્યો છે, પરંતુ તમામ મામલા હજુ પેન્ડિંગ છે. બીજો એક મહત્ત્વની બાબત અમને જોવા મળી કે કંપનીને ફેક્ટરીઝ એક્ટ, પ્રદૂષણ નિયંત્રણ અને પ્રોવિડન્ટ ફંડ સંબંધિત નિયમોના ઉલ્લંઘન આરોપો સાથે એમાં પણ શોકોઝ નોટિસ મળી છે અને કંપનીએ તમામ નોટિસોનો જવાબ આપ્યો છે, પરંતુ તમામ બાબતો હજુ પેન્ડિંગ છે. હવે વાત કરીએ કંપની દ્વારા દાખલ કરેલા મુકદમાઓની, તો કંપનીએ કોઈ સિવિલ મુકદમા દાખલ કર્યા નથી, પરંતુ સાત ફોજદારી કેસ દાખલ કર્યા છે, જેમાં છેતરપિંડી, બનાવટ, ચોરી અને ચેક ડિસઓનરના આરોપોનો સમાવેશ થાય છે. આ કેસો મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ઉત્તરાખંડની વિવિધ અદાલતોમાં પેન્ડિંગ છે. હવે આગળ વાત કરીએ કંપનીના પ્રમોટરની, તો આ એક સરસ જાણવાલાયક બાબત છે અને એક જાણવાલાયક માહિતી છે. કંપનીના પ્રમોટર શ્રીકાંત શંકર બળવેએ વ્યક્તિગત રીતે ભારત સરકારના નાણાં મંત્રાલય એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ એટલે કે ઈડી તરફથી બે સમન્સ મેળવ્યા છે, જેની તારીખો બે જૂન બે હજાર બાવીસ અને એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ છે. આ summons Prevention of Money Laundering Act એટલે કે બે હજાર બેની કલમ પચાસ બે અને ત્રણ હેઠળ જારી કરવામાં આવ્યા છે અને તે કંપનીના સપ્લાયર જય પોલીકેમ ઇન્ડિયા લિમિટેડ સાથે સંબંધિત છે. પણ તેમાં એક મહત્ત્વની નોંધ કરવા જેવી બાબત એ છે કે શ્રીકાંતને સાક્ષી આરોપી તરીકે નહીં, પરંતુ કંપની અને જય પોલીકેમ ઇન્ડિયા લિમિટેડ વચ્ચેના વ્યવસાયિક વ્યવહારો એટલે કે એબીએસ પ્લાસ્ટિક ગ્રાન્યુઅલ્સની ખરીદીની માહિતી આપવા માટે બોલાવવામાં આવ્યા હતા. એટલે કે અત્યારે જે પ્રમોટર છે કંપનીના તે કોઈ સાક્ષી કે આરોપી નથી. તેમણે સાત જૂન બે હજાર બાવીસ અને બાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ આ સમન્સનો જવાબ આપ્યો છે, જેમાં વ્યવહારોની વિગતો અને જરૂરી દસ્તાવેજો રજૂ કર્યા છે. આ બાબત હાલ હજુ પેન્ડિંગ છે. હવે વાત કરીએ કંપનીએ લિસ્ટેડ પિયર્સ એટલે કે પોતાના ધંધાના હરીફાઈની આરએચપીમાં, હરીફ કંપનીઓની આરએચપીમાં માહિતી આપી છે અને તેની આપણે ટૂંકી સરખામણી કરીએ તો BELRISE ઇન્ડસ્ટ્રીઝનો IPO નેવું રૂપિયા પ્રતિ શેર આવે છે, જેમાં પોસ્ટ IPOનો પી ચોવીસ પોઈન્ટ સુડતાલીસ અને અર્નિંગ પર શેર ત્રણ પોઈન્ટ અડસઠ રહેશે અને તેની અન્ય લિસ્ટેડ કંપનીઓ સાથે આપણે સરખામણી કરશું. કંપનીએ Bharat Forge, Uno Minda, Motherson Sumi Wiring, J B M Auto, Endurance Technology અને મિન્ડા કોર્પોરેશનને પોતાની હરીફ કંપનીઓ તરીકે દર્શાવી છે. વાત કરીએ સૌપ્રથમ પી રેશિયોની કે જે ટેબલ આપ સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો, તો બેલરાઇસનું ચોવીસ પોઈન્ટ સુડતાલીસ, અન્ય કંપનીઓ જેમ કે યુનો મિન્ડાનું બાસઠ પોઈન્ટ એક, ભારત ફોર્જનું ઓગણસાઠ પોઈન્ટ નવ, મધરસનનું ઓગણચાલીસ પોઈન્ટ ચાર કરતાં ઘણો ઓછો છે, એટલે કે શેર સસ્તો લાગી રહ્યો છે. વાત કરીએ ઈપીએસ એટલે કે અર્નિંગ પર શેરની, તો બેલરાઇસની ઈપીએસ ત્રણ પોઈન્ટ અડસઠ છે, જે યુનો મિન્ડા પંદર પોઈન્ટ છત્રીસ, જેબીએમ ઓટો પંદર પોઈન્ટ બાર કરતાં થોડી ઓછી છે. વાત કરીએ રિટર્ન ઓન નેટવર્થ એટલે કે આર ઓ એન ડબલ્યુ, તો બેલ રાઇસનું રિટર્ન ઓન નેટવર્થ તેર પોઈન્ટ તેત્રીસ ટકા છે, જે મધરસનનું બેતાલીસ પોઈન્ટ પિસ્તાલીસ ટકા, યુનો મિન્ડાનું એકવીસ પોઈન્ટ અડસઠ ટકા કરતાં થોડું ઓછું છે અને નફાકારકતા સાધારણ છે. વાત કરીએ એનએવીની, તો બેલરાઇસની એનએવી પાંત્રીસ પોઈન્ટ ચોરાણું છે, જે ભારત ફોર્જ એકસો પંચાવન, યુનો મિન્ડા એકાણું કરતાં ઓછી છે, એટલે કે સંપત્તિ ઓછી મજબૂત છે. BELRISE share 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 I P O ભાવે સસ્તો લાગે છે, પરંતુ ઓછી કમાણી, નફાકારકતાના કારણે થોડું જોખમ છે. હવે વાત કરીએ સૌથી મહત્ત્વની કે આ તમામ માહિતી ઉપરથી તમને શું અમને શું લાગી રહ્યું છે અને તમે શું કરી શકો. પણ આ એક અમારું અંગત મંતવ્ય છે. અમે તમને આ આરએચપી પરથી તમામ વિગતો આપી, અમારું વિશ્લેષણ કરીને તમને આ વિગતો જણાવીએ છીએ. હવે વાત કરીએ કે અરજી કરવી જોઈએ કે નહીં, તો પી રેશિયો ચોવીસ પોઈન્ટ સુડતાલીસ અન્ય કંપનીઓ કરતાં ઓછો છે, એટલે કે શેર સસ્તો લાગે છે. જુદી જુદી એપ્લિકેશનો અને વેબસાઇટોનું જીએમપી દર્શાવે છે કે લિસ્ટિંગ ગેઇન બાર ટકાથી પંદર ટકા થઈ શકે છે, ટૂંકા ગાળા માટે સારું છે. ઓટોમોટિવ સેક્ટર એટલે કે ઈવી ઇલેક્ટ્રિક વાહનની વૃદ્ધિના કારણે ભવિષ્યમાં વિકાસની સંભાવના છે અને કંપનીનું એક બહુ મહત્ત્વનું કે દેવું ઘટાડવાની યોજના છે આઈપીઓના પૈસાથી, જે નાણાકીય સ્થિતિને આગળ જતાં મજબૂત કરશે. વાત કરીએ ઈપીએસ અને આરઓએનડબલ્યુની, ઓછા છે, એટલે કે નફાકારકતા સાધારણ છે. એનએવી પાંત્રીસ પોઈન્ટ ચોરાણું જે જે ઓછી છે, એટલે કે સંપત્તિ અન્ય કંપનીઓ જેટલી મજબૂત નથી. ગ્રાહક આધાર અને કાચા માલની કિંમતનું જોખમ નફા ઉપર અસર કરી શકે છે. જો તમે ટૂંકા ગાળા માટે સારાથી મધ્યમ લિસ્ટિંગ ગેઇન કમાવા માટે માગતા હો તો BELRISE ઇન્ડસ્ટ્રીના આઈપીઓમાં અરજી કરી શકાય, કારણ કે અનેક સારી બાબતો છે અને પી રેશિયો અન્ય કંપનીઓ કરતાં ઓછો છે. લાંબા ગાળા માટે કંપનીની ઓછી નફાકારકતા, ઓછી ઈપીએસ અને જોખમોને ધ્યાનમાં લેતા સાવધાન રહેવું જરૂરી છે. જો તમે જોખમ લઈ શકો છો અને એવી સેક્ટરમાં વૃદ્ધિની સંભાવના ઉપર ભરોસો હોય તો રોકાણ કરી શકો છો. અમે અંગત રીતે આઈપીઓમાં સારાથી મધ્યમ લિસ્ટિંગ નફા માટે અરજી કરીશું. તો આ વાત કરીએ આપણે BELRISE Industries લિમિટેડના IPO વિશે. તમને એ ટુ ઝેડ તમામ વિગતવાર માહિતી આપી, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. ત્યારબાદ તમામ મિત્રો એક ખાસ નોંધ લેવી કે સ્ટોક માર્કેટમાં રોકાણ જોખમને આધીન છે. આ કોઈ ખરીદ વેચાણની સલાહ નથી કે ટ્રેડિંગ ટિપ્સ નથી. આ વિડીયોમાં આપેલી માહિતી આરએચપી પરથી લીધેલી છે અને આ વીડિયો બનાવવા પાછળ અમારો કોઈ અંગત ફાયદો નથી. કોઈપણ પ્રકારનું રોકાણ કરતાં પહેલાં કે આઈપીઓમાં એપ્લાય કરતાં પહેલાં આપના નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. કોઈપણ પ્રકારના નફા કે નુકસાન માટે અમે જવાબદાર નથી. તો BELRISE Industries લિમિટેડના IPO વિશે આપણે તમામ વિગતવાર માહિતી કવર કરીએ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો આ વિડીયોની લિંક આપના મિત્રો સાથે પણ શેર કરજો અને ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરજો અને સાત હજાર સબસ્ક્રાઈબર પૂર્ણ થઈ જાય તેમાં સહયોગ કરજો. તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, હર હર.